આપણે આ કાચી કેરી લીધી છે, તો કાચી કેરીની આપણે જેલી બનાવવાની છે. તો જેલી બનાવવા માટે આપણે કાચી કેરીને ધોઈ લેવાની. તો આપણે કાચી કેરીને ધોઈ લઈશું. આપણે હવે આ કાચી કેરીને ધોઈ લઈશું સરસ. આપણે હવે કેરીને ધોઈ લીધી છે, તો આપણે એને છાલ ઉતારવાની છે. આપણે આને મિક્સરમાં કાઢવાની છે. આપણે આ કેરી બધી મિક્સરમાં કાઢી લઈશું. 1.5 ગ્લાસ આપણે પાણી નાખીશું. પહેલાં આપણે એક જ ગ્લાસ નાખ્યું છે. આપણે આને મિક્સરમાં કાઢી નાખીશું. આપણે મિક્સરમાં કાઢી લીધું છે, તો આપણે આને ચાયણીમાં ચાળી લેવાનું. તો આપણે એક બાઉલ લીધું છે, તો એની અંદર આપણે ચાળી લેવાનું. આના રૂસડા હોય કે જાડો ભાગ રહી ગયો છે ને, તો એ આપણે નીકળી જાય. આપણે આને ફરીવાર ફેરવી નાખીશું. આપણે આને ફરીવાર મિક્સરમાં ફેરવી નાખીશું. આપણે જ્યુસ કાઢી લીધું છે કાચી કેરીનું, તો આપણે હવે આને સાઈડમાં રાખી દઈશું. આપણે એક બાઉલ લઈશું. આપણે આરાનો લોટ લેવાનો છે, તો આરાનો લોટ લેવા આપણે આરાનો લોટને ચાળવાનો છે. આપણે એને ચાળી લેવું. આપણે એની અંદર એક ગ્લાસ પાણી નાખીશું. આપણે એને એક સરખું ગેસે નથી મૂકવાનું અત્યારે, એને ગાંઠું ન રહે એ રીતનો આનો વઘારી નાખવાનું અને આને હલાવતું જ રહેવાનું, નહીંતર આ તળિયે બેસી જાય છે. આરાના લોટને હલાવતું રહેવાનું છે. હલાવતું રહેવાનું એટલે ગાંઠું ન પડે અને અંદર બેસી ન જાય. આપણે હવે એક સરખું થઈ ગયું છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકીશું અને ગેસ ઉપર મૂકીશું. ગેસ ઉપર મૂકવાનું છે અને સતત હલાવતું રહેવાનું છે. ગેસને ચાલુ કરી અને સતત હલાવતું રહેવાનું છે. અને બહુ ઝાઝી વાર નથી લાગતી, થોડી વાર ગરમ થાય એટલે તરત જામમાં મળે છે. જામી જાય એટલે આપણે બીજી પ્રોસેસ કરીશું. આરાના લોટને હલાવવો જ પડે છે, એક સરખો હલાવ્યા જ કરવાનો, તો જ તે આ મેળ આવે, નહીંતર જો મળ્યું ને જામમાં, જામમાં મળ્યું ને, એકદમ જામી ગયું છે. હવે આપણે આ કેરીનો જે જ્યુસ કાઢ્યું છે ને, એ અંદર એડ કરી દેવાનું છે. આપણે અંદર એડ કરી દઈશું અને એડ કરી અને આપણે એને સરસ સતત હલાવવાનું છે. હલાવીને એક સરખું કરી નાખવાનું છે. એટલે આપણે એને સતત હલાવવાનું છે. આપણે એક મોટો કપ ખાંડના પોણો ભરીને નાખીશું. આપણે હવે એની અંદર કલર નાખીશું.
કાચી કેરી છે એટલે આપણે લીલો કલર નાખીશું, એટલે એનો કલર જળવાઈ રહે. આપણે જેલી સરસ તૈયાર થઈ ગઈ છે, એકદમ મસ્ત બની ગઈ છે. તો આપણે હવે 1 મિનિટ જ રહેવા દઈશું અને આપણે એક બાઉલમાં સેટ કરી દેવાનું છે. પછી આપણે આને ઠંડી થવા દેવાની છે. ઠંડી આપણે ફ્રીજમાં નથી મૂકવાની, એને બહાર જ તે નોર્મલથી ઠંડુ થવા દેવાનું છે. પહેલાં તો આમાં થોડુંક ઘી એડ કરીશું, 2 ચમચી ઘી એડ કરીશું આખી જો ભરીને. પેન છોડવા મળે ત્યારે આપણે એને ઉતારવાનું છે. હજી થોડીક વાર છે, જરૂર પડશે તો આપણે 1 ચમચી ઘી નાખીશું. આપણે હવે 1 ચમચી નાખીશું, હવે નથી નાખવાનું. 3 ચમચી ઘી તો ઘણું બધું છે. ઘી છેલ્લે જ નાખવાનું, એટલે આપણે એકદમ એનું ટેક્સચર સારું આવે છે અને આપણે જેલી સરસ બને છે. સતત હલાવતું રહેવાનું છે, પેનથી છૂટું ન પડે ને ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. આપણે રકેબીમાં લઈને જોઈ લઈશું. આપણે પેનથી છૂટું પડે ત્યાં સુધી હલાવવાનું છે. હવે થોડીક જ વાર છે, આપણે હવે બનવાની તૈયારી જ છે. આપણે હવે આ એક ડબ્બો લીધો છે સરસ, તો એમાં આપણે સેટ કરવાનું છે. આપણે મગજતરીના બી લીધા છે, તો આપણે અંદર એડ કરીશું. આપણી જેલી સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે કાચી કેરીની જેલી બનાવી છે. આપણે જેલી સરસ તૈયાર થઈ ગઈ છે. વાવ! તો આપણે હવે આને સીધી કરીશું. જો તમે બનાવો તો મને કોમેન્ટ બોક્સમાં લખજો કે કેવી બની છે એમ. તમે જોઈ શકો છો આપણી જેલી સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગઈ છે જેલી. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.